જય ગિરનારી મિત્રો. મિત્રો, ગમે એવી દાદર હોય, ગમે એવું ખરજવું હોય કે ગમે એવી ચરબીની ગાંઠો તમારા શરીરમાં જામી ગઈ હોય, એના ઉપર મિત્રો આ વનસ્પતિ સૌથી શ્રેષ્ઠ કામ કરે છે. આના સિવાયની બીજી બેસ્ટ વનસ્પતિ એકેય મેં જોઈ નથી હજી સુધીમાં. એ ઉપરાંત કોઈને માથામાં ભાઠા પડ્યા હોય, માથામાં અતિશય ઢીમઠા ઉપડી ગયા હોય, એના ઉપર પણ અદ્ભુત કામ કરે છે. અડધું માથું કે જેને આધા સીસી તરીકે મિત્રો આપણે ઓળખીએ છીએ, આવા તમામ રોગો, ખાસ કરીને દાદર ચામડીના રોગો ઉપર તો મિત્રો અદ્ભુત આ વનસ્પતિનું કામ છે. ખાસ તમે વિડીયો અંત સુધી જોજો, હું તમને એની સંપૂર્ણ માહિતી અને આ છોડ કેવી રીતે તમે ઉપયોગ કરો, તમે ફટાફટ કેમ રિઝલ્ટ મેળવી શકો ને બધી માહિતી આજે મળવાની છે તમને. સારું, સૌ પ્રથમ મિત્રો આ વનસ્પતિનું આપણે નામ જોઈ લઈએ. ગુજરાતીમાં મિત્રો આ વનસ્પતિને કુવાડીઓ કહે છે, કુવાડીઓ. જ્યારે સંસ્કૃતમાં મિત્રો આને ચક્રમર્દ કહે છે. ચક્રમર્દનો મતલબ જ મિત્રો એવો થાય છે, ચક્રમર્દ એટલે દાદર મટાડનાર. ચક્રમર્દનો સંસ્કૃત ગુજરાતી કરો તો એવું થાય દાદર મટાડનાર. વિચાર કરો, સંસ્કૃતમાં નામ જ આનું એવું છે. લેટિન નામ છે મિત્રો કેશિયા ટોરા, જ્યારે હિન્દીમાં આને પવાડ તરીકે ઓળખવામાં આવે છે. સારું, આ સામાન્ય એના નામ હતા. હવે મિત્રો ખાસ મહત્વની મહત્વની બાબત છે કે ઓરિજિનલ કુવાડીઓ ઓળખવો કેમ? કુવાડિયાની આજે ઘણી બધી જાતો ગુજરાતમાં જોવા મળે છે, માટે તમે ઓળખ કરજો તો જ તમારે કામની છે, બાકી કંઈ કામની નથી. જો ઓળખ તમને નહીં હોય તો તમારો વિડીયો ફેલ, તમારો પ્રયોગ ફેલ. ઓળખ કરવી મહત્વની છે. ઓરિજિનલ કુવાડિયાને કેમ ઓળખવો એની હું તમને આમ ઝીણામ ઝીણી માહિતી આપીશ, એટલે તમે ફટ કરતા ઓળખી જશો, બરાબર? પેલું કે આ છોડ છે ને, આ એક તો નાના નાના છોડ હોય છે, બરાબર? કોઈ મોટું વૃક્ષ નથી કુવાડિયું, એ મગજમાં પેલું યાદ રાખવાનું છે. બીજું સૌથી મહત્વની ઓળખ કે એના પાન હોય ને, પાન મિત્રો એ ત્રણ ત્રણની જોડમાં હોય. કેટલા કેટલા? ત્રણ ત્રણની જોડ, બરાબર? આ બાજુ ત્રણ અને આ એક સળી હોય દાખલા તરીકે, જો હું તમને બતાવું છું, એમાં ત્રણ ત્રણ ત્રણ, આ બાજુ ત્રણ ને આ બાજુ ત્રણ, આ પહેલી ઓળખ, બરાબર? ગુજરાતમાં ચાર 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 વાળા જોવા મળે, પાંચ પાંચ વાળા જોવા મળે પાનવાળા, પણ આપણે યાદ રાખવાનું ત્રણ ત્રણ પાનની જોડ હોય એ જ કુવાડીઓ છે, પહેલું આ. બીજું કે જે એ બે પાન હોય ને, બે પાન હું તમને આમાં બતાવું જો બારીકાઈથી, આ સૌથી મહત્વની ઓળખ છે. બે પાન હોય ને એની વચ્ચે એક કેસરી કલરની નાની એવી ડીટડી જેવું દેખાશે. બારીકાઈથી જોજો મિત્રો, અતિ બારીકાઈથી જોવો ને તો બે પાનની વચ્ચે તમને નાની પીળા કલરની કેસરી કલરની ડીટડી જેવું દેખાય. આ એ છેલ્લા બે પાન ઉપરથી ચાલુ કરો એટલે ઉપલામાં ન હોય, પછીનામાં વચ્ચેનામાં પછી છેલ્લાનામાં, આ બેમાં જ આવું ડીટડી જેવું દેખાય પીળા કલરનું, એ કુવાડીઓ હોય.
બરાબર? ત્રીજું, આની શીંગો હોય ને મિત્રો એ ઝીણી ઝીણી હોય અને લાંબી લાંબી હોય, અને એમાં જે દાણા નીકળે ને એ મેથીના દાણા જેવા આકારમાં હોય છે. બરાબર? આ પણ એની ઓળખ છે. ફૂલ હોય એ પીળા કલરના હોય છે. અને કુવાડિયાને મિત્રો ગુજરાતમાં ઘણી બધી જાતિ જોવા મળે છે. એમાંની એક જાતિ છે ને આમરેજ કરીને જોવા મળે છે, એનું નામ આમરેજ છે. હવે બહુ થાય છે સૌરાષ્ટ્રમાં તો. એનો ફોટો હું અહીં મૂકું છું, તમે જોવો. તમે બધા આને એમ જ સમજતા હશો કે આ કુવાડીઓ છે. મિત્રો આ જે જાતિ છે ને ફોટામાં દેખાય ને કુવાડીઓ નથી, આ આમરેજ છે. બરાબર? એની સિંગો જોઈજો ઝીણી ઝીણી, એના પાન જો, પાન એમાં ત્રણ ત્રણ પાનની જોડ નથી, એમાં વધારે પાનની જોડ છે. આ બધું ઓળખવું મિત્રો મહત્વનું છે. બરાબર? સારું, આ થઈ ગઈ ઓળખ. હવે મિત્રો સૌથી મહત્વની બાબત છે એના ઉપયોગ. ઉપયોગ બહુ મસ્ત છે મિત્રો, ખાસ સાંભળજો મિત્રો. એ પહેલાં ખાસ વિનંતી છે મિત્રો, તમને એટલી સરસ માહિતી જો આપતા હોય તો વિડીયોને એક લાઇક તો થાય ને, એક લાઇક આપી દો મિત્રો, ખૂબ પ્રેરણા મળશે. અને હા, ચેનલમાં નવો હોય, વનસ્પતિ પરિચયમાં રસ હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવા અવનવા વિડીયો તમને મળતા જ રહેશે. પેલું, મધમાખી કોઈને કરડી હોય ને, મધમાખી અથવા એવો કોઈ પણ જીવ જેનાથી હોજો ચડે, બળતરા થાય, કાંડર છે કે જે તમે કહેતા હોય, બરાબર, એવો કોઈ જીવ કરડે એટલે તમારે કંઈ કરવાને, કુવાડિયાના પાન લઈ આવવાના, એને ખાંડી એનો રસ કાઢી, બરાબર, અને તમે ત્યાં ચોપડી દો જ્યાં મધમાખી કરડી હોય ત્યાં, પૂરું, તરત રાહત, સોજો પણ નહીં ચડે અને બળતરા શાંત થઈ જશે. આ આનો બેસ્ટ અને પહેલો ઉપયોગ. બરાબર? બીજો ઉપયોગ આપું છું, સોઢલ ઋષિ આપે છે. ક્યાં ઋષિ? સોઢલ ઋષિ બીજો પ્રયોગ આપે છે મિત્રો, ખાસ મહત્વનો છે અને શાંતિથી સાંભળજો. આધા સીસી કોઈને થઈ હોય ને, હવે આધા સીસી એટલે શું? અડધું માથું દુખતું હોય એને આધા સીસી કહે છે. તો એના માટે એવો પ્રયોગ આપવામાં આવ્યો છે કે કુવાડિયાના બીજ લઈ લેવાના. શું કરવાનું છે? કુવાડિયાના તમે 7-8 બીજ લઈ લો, બરાબર. એ બીજને ચોખાનું ધોવાણ, બરાબર, જેને કાંજી તરીકે ઓળખવામાં આવે છે. આ ચોખાનું મિત્રો ઉપલું પાણી હોય, બરાબર, એ પાણીમાં આ કુવાડિયાના બીજ છે એને વાટી અને લગાડવામાં આવે, બરાબર, તો જ્યાં માથું દુખતું હોય ત્યાં તો ખૂબ ફાયદો મળે છે. આ પહેલો પ્રયોગ હતો. બીજું છે વાંગ ભટ્ટજી મિત્રો બીજો પ્રયોગ આપે છે. વાંગ ભટ્ટજી શું હોય, કોઈને માથામાં ચાંદા પડ્યા હોય, માથામાં અથવા ઢીમઠા પડ્યા હોય, ગુમડા થતા હોય, આવું ઘણાને થતું હોય માથામાં, તો આના માટે તમારે કુવાડિયાના બીજ લઈ લેવાના, લીંબુ, બરાબર, લીંબુના રસમાં એને વાટી નાખવાના. દાખલા તરીકે તમે 10 બીજ લીધા તો એના લીંબુનો થોડોક રસ એને એકદમ વાટી પેસ્ટ જેવું બનાવી અને તમે જો ત્યાં ભૂંસવામાં આવે, બરાબર, માથામાં, તો વાંગભટજી એમ કહે છે કે બેસ્ટ રિઝલ્ટ મળે છે. જો હું સબૂતે આપતો જાઉં મિત્રો, બધાના કટિંગ અહીંયા મૂકતો જ જાઉં છું. ત્રીજો પ્રયોગ મિત્રો આવે છે ખરજવા ઉપર. બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ, ખરજવા માટે જ આ વસ્તુ બની છે. ખરજવું અને દાદર, એના ઉપર બેસ્ટ કામ આપશે.
કુવાડીઓના એક ચપટી બીજ લેવાના. કેટલા? એક ચપટી બીજ લેવાના. 2-3 દિવસ એને છાશમાં પલાળી દેવાના. પર એક ચપટી તમે બીજ લીધા એને 2-3 દિવસ તમારે ખાટી છાશમાં પલાળી દેવા. પછી એ બીને તમારે વાટી નાખવાનું. પોચા તો પડી ગયા છે, પાણા વડે અથવા ગમે તે ખાંડણી વડે એને વાટી અને ખરજવા ઉપર જો લગાડવામાં આવે તો મિત્રો અદ્ભુત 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 ફાયદો એનો ખરજવા ઉપર મળે છે. હવે તમને દાદર ઉપર પણ એનો પ્રયોગ કહી દઉં છું. કુવાડિયાના મૂળ લઈ લેવાના. દાદર થઈ હોય મૂળ લઈ આવવાના, મૂળને ખાંડી નાખવાના. મૂળ પોચા હોય એટલે ખંડાઈ જાય, બરાબર? મૂળ ખાંડી એમાં લીંબુનો રસ મિશ્રણ કરવાનો છે. મૂળમાં લીંબુનો રસ મિક્સ કરી અને દાદર ઉપર પણ ચોપડવામાં આવે તો એના ઉપર પણ મિત્રો સારામાં સારું કામ આનું છે, બરાબર? હવે બેસ્ટ પ્રયોગ મનોરમા મિત્રો આનો એક બેસ્ટ પ્રયોગ આપે છે કે કોઈને ગંડમાળ થઈ હોય, ગંડમાળ. હવે ગંડમાળ એટલે શું કે તમને હાથ, પગ, સાથળ કોઈ પણ જગ્યાએ ચરબીની ગાંઠો જામી જાય ને, ચરબીની ગાંઠ, બરાબર, નાની નાની ચરબીની ગાંઠો થઈ જાય ને, એને ગંડમાળ કહે છે આયુર્વેદમાં. તો શું કરવાનું? તો ગંડમાળ ઉપર તમારે કુવાડિયાના મૂળ લઈ લેવાના, બરાબર? મૂળ લઈ એને ખાંડી એને પેસ્ટ બનાવી નાખવાની. રેડી? હવે પેસ્ટ બની ગઈ, એમાં નાખી દેવાનો ભાંગરાનો રસ. ભાંગરા નામનો બધા લગભગ ઓળખતા હોય, ભાંગરાના પાનનો રસ નાખી દેવાનો, બરાબર? હવે ભાંગરાનો પાનનો રસ નાખી પછી એ બંને મિશ્રણ કરી એને સરસવનું તેલ ગરમ કરવાનું. સરસવનું તેલ થોડુંક ગરમ કરીને ઓલી જે પેસ્ટ બનાવી હતી ને મૂળની ભાંગરાના રસની, એમાં નાખી દેવાની. પછી એને પકાવવાનું ધીમા તાપે, ધીમા તાપે એને પાકવાની શરૂઆત કરવાની છે મિત્રો. થોડીક વાર થાય, અડધી કલાક એટલે એ પાકી જશે, એનો રસ એમ એકદમ પાકી જાય એટલે એ તેલને ગાળી લેવાનું. એ તેલમાં તમારે સિંદૂર નાખી દેવાનું. શું નાખી દેવાનો? થોડોક સિંદૂર. સિંદૂર નાખી અને પછી જે તેલ તૈયાર થાય છે એ ચરબીની ગાંઠો ઉપર જો એને લગાડવામાં આવે તો મિત્રો બેસ્ટમાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે એમ કહે છે વેદ મનોરમા. આના ઉપર બહુ ભાર આપ્યો છે મિત્રો, બરાબર? આ હતા આપણા કુવાડિયાના બેસ્ટમાં બેસ્ટ પ્રયોગો મિત્રો. જો તમને વિડીયો જરૂર સારો લાગ્યો છે, આવી અલગ અલગ માહિતી તમે મેળવવા માગતા હોય તો તમે અમારી સાથે જોડાઈ જજો મિત્રો. અને હા મિત્રો, ખાસ તમે શેર કરજો, કોઈને પણ લાભ થાય, આંગળી ચીંધવાનું પુણ્ય જરૂર મળશે. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.